ચાલો બાળકો, આજ હું તમને વાર્તા સંભળાવીશ, તમને મજા આવશે. વાર્તાનું નામ છે પોપટે ખાધી પાકી કેરી. એક હતો પોપટ, તેને બહુ ભૂખ લાગી હતી. તેણે આંબા પર કેરી જોઈ, પાકી પાકી. આંબા પર એક કાગડો રહેતો હતો. પોપટે જોઈ કાગડાએ બૂમો પાડી, "આંબા, આ આંબાનું ઝાડ મારું છે, ભાગી જા પોપટ, ભાગી જા." કાકા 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 કાકા. કાગડાની ગાંગારોળથી પોપટ ગભરાયો. પોપટે ઉડી ગયો દૂર. એક ઘર હતું, પાસે ગયો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી. પોપટ ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટ પછી ફુગ્ગા ચાંચમાં લઈ ફટાક અવાજ થયો. એ અવાજથી કાગડાભાઈ બી ગયા. કાકા કાકા કરતા કાગડાભાઈ ઉડી ગયા. આંબાના ઝાડ પર જઈને પોપટભાઈએ કેરી ખાધી, પાકી પાકી, મીઠી મીઠી. પોપટભાઈને મજા પડી, મજા પડી ભાઈ, મજા પડી, કેરી ખાવાની મજા પડી. વાહ રે પોપટભાઈ, વાહ વાહ. વાર્તા સાંભળવાની મજા આવી? મજા આવી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.